નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કરબુણ ગામે પ્રજાસત્તાક દિવસની ઊજવણી કરવામાં આવી હતી. ગામની કરબુણ પ્રાથમિક શાળા, સ્વામી વિવેકાનંદ શાળા, ગુરુકૃપા પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં સંયુક્ત ઉપક્રમે ઉજવણી કરવામાં આવી. ગામના સરપંચ વક્તુબેન ખોડાભાઈ દ્વારા ધ્વજ ફરકાવ્યો. ગામના આગેવાનો, કથાકાર શાસ્ત્રી કમલેશભાઈ તથા જીલોબા ગામના તલાટી તથા ગ્રામ લોકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. રિપોર્ટર ધુડાલાલ ત્રિવેદી, News7India, Tharad.
નિમિત્તે આજે આપણે કરબુણ પ્રાથમિક શાળાની અંદર બધા મનાવી રહ્યા છે, ત્યારે આપણા ગામના અને આપણા જ ગામની દીકરી સરપંચ ભક્તુબેન, માજી સરપંચ નાગજીભાઈ, માજી સરપંચ ઉત્તમસિંહ, તલાટી સાહેબ, ચારે શાળાઓના આચાર્ય, બધા શિક્ષકગણ, માતાઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ. આજે આપણે નાના નાના ભૂલકાઓ બહુ સરસ એવું નાટક અને બહુ પ્રસ્તુત કર્યા. એની અંદર હમણાં આપણે એક છેલ્લે એક મોબાઈલ, આ જમાનાનું જેટલું બધું દૂષણ થઈ ગયું છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક. તમે અત્યારે આપણા મા બાપ ખુદ જ આપણે રીલો દેખતા હોય છે, આખો દિવસ રીલો દેખો એટલે નવી નવી રીલો આયા કરીને દેખ્યા કરે. આપણા બાળકોમાં આપણે ધ્યાન આપતા નથી. એના વિશે આપણી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ બહુ સરસ નાટક ઉપસ્થિત કર્યું. એવી રીતે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, ગાંધી બાપુ વિશે બહુ નાના નાના ભૂલકાઓ મંતવ્ય આપ્યું. હવે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે જે બોલ્યા, એ સરદાર વલ્લભભાઈ પટેલ એ સમયના સ્વતંત્ર ભારત માટે કેટલું લડ્યા. એમણે સ્વતંત્ર ભારત માટે લડાઈ ખૂબ લાંબો ટાઈમ લડી અને આ ભારત દેશને સ્વતંત્ર કર્યો. ભારત દેશ સ્વતંત્ર થયા પછી પણ નાના નાના ભારત દેશ અંગ્રેજોના માંથી મુક્તિ મળી રહી હતી, પણ ભારત દેશ નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલો હતો. એ રજવાડાનું એકત્રીકરણ કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર પાલસિંહ પાસે પોતે જઈ અને અખંડ ભારત માટે આ રજવાડાની માંગ કરે છે. અત્યારે નાનો એવો સરપંચનો પદ હોય કે નાનો એવો ડેપ્યુટી સરપંચ તો આપણે જાતો નથી કહેતા. એ માણસે 1800 પાદરનો ધણી હતો, તો એણે હસતા મોઢે લખી આપ્યું હતું. એની આ દેન છે. ભારત એક થયો. નાના નાના 562 રજવાડામાં વહેંચાયેલો હતો. ભારત દેશ અંગ્રેજોમાંથી મુક્તિ મળી હતી, પણ નાના નાના રજવાડાઓને અખંડ ભારત બનાવવા માટે જેણે બલિદાન આપ્યું છે, એના વિશે પણ બોલ્યા. આપણા ગાંધી બાપુ વિશે સરસ બોલ્યા. ગાંધી બાપુ આ દેશના માટે આખી જિંદગી એક નાની પછેડીમાં પોતે આખી જિંદગી કાઢી છે. એટલે અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક માટે તો ગાંધી બાપુ વિશે પણ માણસો લખી નાખતા હોય છે હેલફેલ. એટલે આપણે ગાંધી બાપુને ખાલી ફેસબુક ને વોટ્સઅપથી વાંચી અને નથી એમના વિશે ખરાબ વર્તન કરવાનું, પણ ગાંધી બાપુએ આ દેશ માટે શું આલ્યું છે એ પણ વિચારજો અને વાંચજો, ગાંધી બાપુને ઉતારજો. એમના 11 જે વ્રત છે એ જો આ નાના નાના ભૂલકાઓ તમે વાંચશો ને તો તમને ખબર પડશે કે ગાંધી બાપુ શું છે. જે ગાંધીને જેણે જિંદગીમાં ઉતાર્યો ને કોઈ દિવસ પાછો નહીં પડે. જય હિન્દ, જય ભારત.